હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે બનાવીશું અલગ રીતે શાક બનાવીશું. તો શેનું શાક બનાવીશું આપણે, તો અમે તમને બતાવીશું. તો મેં 2 ચમચા તેલના લીધા છે ને એનામાં આપણે હવે નાખશું રાઈ. કે તમને હું બતાવી દઉં કે શેનું આપણે શાક બનાવશું. તો આપણે બનાવશું ટમેટાનું શાક. તો આવી રીતે મેં ટમેટાને કટ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણે 4 ટમેટા લીધા છે અને મેં લીધા છે મરચાં, લીલા મરચાં મેં તીખા લીધા છે ને 3 લીધા છે આવી રીતના. તો આપણે જે બનાવવાના શાક, ટમેટાનું શાક બનાવી રહ્યા છીએ એ ખટ્ટું મીઠું ને સ્વાદિષ્ટ બનશે. તો એનામાં આપણે હવે નાખશું રાઈ. તો આધી ચમચ આપણે રાઈ નાખીએ એનામાં. તો બહુ જ અલગ રીતે આપણે આજે બનાવીશું. આપણે લીધા છે મીઠા લીમડો લીધો છે. તો મેં એક ડાળખી લીધી છે મીઠા લીમડાની. તો થોડા આપણે હમણાં નાખીશું એનામાં આપણે ટમેટા લાવવાના. હવે આપણે કેમ કે મેં આજે મોટી મોટી સાઈઝના ટમેટા સુધારી લીધા છે, કેમ કે આજે આપણે બનાવીશું રસવાળું શાક. ને કેવી રીતના આપણે બનાવીશું એ અમે તમને બતાવીશું. પણ મેં આધી ચમચ આપણે નમકને લીધી છે. હવે આને આપણે મિક્સ કરી નાખીએ અને આપણે એને ઢાંકીને બાફી દઈશું. ફક્ત 3 મિનિટો આપણે ઢાંકીને રાખશું. 3 મિનિટોમાં ટમેટું તેલમાં પાકી જાય સારી રીતે. તો આપણી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. જોઈ શકો છો, આપણા ટમેટા બિલકુલ તેલમાં પાકી ગયા છે સારી રીતે. હવે આનામાં આપણે જે 3 મિરચાં મેં લીધા છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું આવી રીતે. તો એ ટમેટાને આપણે જોરવા નથી, કેમ કે આજે આપણે રસવાળું શાક બનાવશે. હા, તો હવે એનામાં આપણે શું નાખશું? મસાલો. કેમ કે ટમેટા આપણા પાકી ગયા છે સારી રીતે તેલમાં, તો ઘણું બધું આપણે નહીં રાખીએ, ફક્ત 6-7 મિનિટોમાં આપણે આ રસવાળી સબ્જી તૈયાર થઈ જશે. હવે એનામાં આપણે નાખીશું મસાલા. ઘરેલું એક મરચાં લીધા છે પીસેલા, ને એનામાં આપણે એક ચમચો આખો જીરું નાખશું, આધી ચમચ આપણે એનામાં હળદર નાખશું, ને હવે એનામાં આપણે નાખશું પીસેલા ધનિયા, ને એનામાં આપણે થોડું પેલું પાણી નાખશું, પછી એને આપણે મિક્સ કરશું. આપણે 2 ચમચા જેટલું પાણી એનામાં ઉમેરીશું. હા, પછી એના જો મસાલો પાણીમાં અને તેલમાં સારી રીતે પકી જાય પછી આપણે બીજું પાણી પછી નાખશું. હવે એને આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. હા, કેમ કે એનો સ્વાદ અલગ આવે ને ઓનો સ્વાદ પણ અલગ આવશે. તમે એકવાર આવી રીતે બનાવીને તમે જમજો, તમને બીજી વાર તમે પોતે કહેશો હા, હવે હું સબ્જી બનાવીશ. જો રસવાળી સબ્જી ગમતી હોય તો તમને તો આવી રીતના તમે બનાવીને તમે એને ચાવલ સાથે તમે ખાઈ શકો છો. ને એમ જ તમે બાજરાના રોટલી સાથે ખાવી હોય તો પણ તમને બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે એનામાં આપણે થોડાક ધનિયા ઉમેરીશું. લીલા ધનિયા લીધા છે મેં.
તો ધનિયા આપણે ઉમેરી લીધા છે. હવે આપણે એને મિક્સ કરી નાખશું આવી રીતના. હવે એને આપણે પાણી નાખશું. સેવ આપણે પછી નાખીશું, હું તમને બતાવીશ. તો આપણે અડધો કટોરો જેટલું આપણે સેવ મતલબ પાણી લીધું છે, અડધો કટોરો તમે જોઈ શકો છો આટલું જ. આમ ચલાવતું જોઈએ ને મિક્સ કરતા જશું આપણે ને પાણી નાખતા જશું. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું 2 મિનિટ સુધી. ખાલી આપણે આ પાણી જે આપણે નાખ્યું હોય એ ઉકળવા દેવાનું છે. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે પાણી એક કટોરી એનામાં નાખ્યું હતું એ સારી રીતે ઉબલાઈ ગયું છે. હવે એનામાં આપણે જે મેં સેવ લીધી છે, તો આજે મેં આપેલી લીધી છે એ સની સેવ છે. આવી રીતના તમે જોઈ શકો છો. એ એનામાં આપણે એક કટોરી આવી રીતે ઉમેરી નાખશું. બસ આપણે જે સેવ આપણે નાખી છે એને થોડી દેર આપણે પકાવવું છે. તો આપણું શાક થઈ ગયું છે તૈયાર, સેવ રસવાળું સેવ ટમેટાનું શાક. એને તમે બાજરાની રોટલી સાથે ખાઓ તો તમને બહુ જ મજા આવે ખાવા માટે. ને જો તમને મીઠું ભાવતું હોય તો તમે એનામાં ખાંડ ઉમેરી શકો છો, શક્કર, કે તમને ગોળ પસંદ હોય તો તમે ગોળ પણ ઉમેરી શકો છો, તો ખાટું મીઠું થઈ જશે. તો આપણું શાક સેવ ટમેટાનું થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો આવી રીતના રસવાળું આપણે બનાવ્યું છે આજે. જો તમને આસાન લાગવું હોય ને તમને સારું લાગવું હોય મારું આ શાક બનાવવાની રીત, તો મારી વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. ને તમને તમારે કમ સમયમાં આવી રીતનું શાક ટેસ્ટી ને મજેદાર, તો મારી વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો હું જ્યારે પણ નવું શાક બનાવીને મારી ચેનલમાં નાખીશ તો તમને પહોંચી આવશે. તો વિડીયો સારું લાગ્યું તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.